એક અન્ડરગ્રાઉન્ડ રેડિયો સ્ટેશન કે જેણે દેશની આઝાદી માટે પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. જી હા, આઝાદીના અજાણ્યા લડવૈયામાં આજે આપણે જાણવાના છીએ ઉષા મહેતા વિશે, કે જેમનો જન્મ 1920માં ગુજરાતના સુરત શહેરમાં થયો હતો અને નાનપણથી જ તેઓ ગાંધીજીના વિચારોથી પ્રેરાયેલા હતા. ખૂબ જ નાની ઉંમરથી તેઓ ગાંધીજીની શિબિરોમાં ભાગ લેતા હતા અને માત્ર 8 વર્ષની નાની ઉંમરે સાયમન કમિશન વિરુદ્ધ થયેલી ચળવળમાં પણ એમણે ભાગ લીધો હતો. ત્યારબાદ તેઓ અનેકવિધ ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં જોડાયા હતા અને હંમેશા તેઓ ખાદીના જ કપડાં પહેરતા હતા. અને 1942ની અંદર જ્યારે ભારત છોડો આંદોલન કરવામાં આવ્યું ત્યારે મહત્વપૂર્ણ ભાગ જેનો રહ્યો એટલે કે એ અન્ડરગ્રાઉન્ડ કોંગ્રેસ રેડિયો સ્ટેશન, કે જેને જમીનની અંદરથી ચલાવવામાં આવતું હતું અને ઉષા મહેતા એ રેડિયો સ્ટેશન ચલાવતા હતા, કે જેના દ્વારા ભારતના લોકો સુધી ભારતીય સ્વતંત્રતા આંદોલનની તમામ માહિતી પહોંચાડવામાં આવતી હતી. આમ આ રેડિયો સ્ટેશને ખૂબ જ મહત્વપૂર્ણ કામગીરી આ આંદોલનની અંદર કરી હતી અને જેના થકી ભારતને આઝાદી મળવામાં એનું પણ મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું. તો આવા જ ક્રાંતિકારીઓ વિશે જાણવા માટે જોડાયેલા રહો Morbi Update સાથે.